નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નર્સિંગ કોલેજમાં કાર્યક્રમના જમણવાર બાદ સ્ટુડન્ટને ફૂડ પોઈઝનિંગ થતાં હોસ્પિટલમાં સારવાર અપાઈ. વાપીમાં આવેલ નર્સિંગ કોલેજમાં આયોજિત કાર્યક્રમ બાદ તમામ સ્ટુડન્ટ્સ માટે જમણવાર રાખવામાં આવ્યું હતું, જેમાં પીરસેલ વાનગીઓને કારણે બારથી વધુ સ્ટુડન્ટ્સને ખોરાકી ઝેરની અસર થતાં વાપીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. તમામ અસરગ્રસ્તોને તાત્કાલિક સારવાર આપવામાં આવતા હાલ તમામ સ્વસ્થ હોય મોટાભાગને ડિસ્ચાર્જ કરી દીધા હોવાની વિગતો હોસ્પિટલ મેનેજમેન્ટ તરફથી મળી છે. ઘટના અંગે ખાનગી હોસ્પિટલ મેનેજમેન્ટના તબીબે માહિતી આપી હતી કે ગઈકાલે વાપીની એસએસસી નર્સિંગ કોલેજમાં કોલેજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમ બાદ તમામ કોલેજિયનો માટે પ્રીતિ ભોજનનું આયોજન થયું હતું, જેમાં ભોજનની એકાદ વાનગી કેટલાક સ્ટુડન્ટ્સે આરોગી હતી, જેઓને મોડી રાત્રિએ ફૂડ પોઈઝનની અસર થતાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાને લઈ અસરગ્રસ્તોની તબિયત બગડી હતી, તે તમામને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવતા તમામની પરિસ્થિતિમાં જેમ જેમ સુધારો આવતો ગયો તેમ ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા. ચારેક જેટલા સ્ટુડન્ટ્સને વધુ અસર હોય હાલ તેમની સ્થિતિમાં પણ સુધારો આવ્યો છે, છતાં ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે, જેઓને સાંજ સુધીમાં ડિસ્ચાર્જ કરવામાં આવશે. જો કે આ ઘટનાને લઈ વાપી પંથકમાં તરે તરેની ચર્ચાએ જોર પકડ્યું છે, જેમાં અંદાજિત ચાલીસ જેટલા સ્ટુડન્ટ્સને ફૂડ પોઈઝનની અસર થઈ હોવાની, તે પૈકી બાર જેટલા સ્ટુડન્ટ્સને હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જો કે હોસ્પિટલ મેનેજમેન્ટ અને નર્સિંગ કોલેજ મેનેજમેન્ટ દ્વારા ઘટના બની હોવાનું જણાવી હાલ કોઈ એડમિટ ન હોવાનો ખુલાસો કર્યો હતો. તમામ સુરક્ષિત હોય જરૂરી સારવાર આપી ડિસ્ચાર્જ કરી દીધા હોવાનું જણાવ્યું છે.